વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના પોલીસ વિરુદ્ધના વિવાદાસ્પદ નિવેદનને પગલે થરાદમાં પોલીસ પરિવાર અને આમ જનતા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મેવાણીએ થોડા દિવસો અગાઉ થરાદમાં દારૂ વેચાણ અંગે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી, જેના કારણે પોલીસ દળમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં થરાદની એસપી કચેરી ખાતે મોટી સંખ્યામાં પોલીસ પરિવારો અને શહેરીજનો જોડાયા હતા. વિરોધ સમર્થનમાં થરાદના વેપારીઓએ પણ પોતાની દુકાનો સ્વેચ્છાએ બંધ રાખી હતી. પ્રદર્શનકારીઓએ જિગ્નેશ મેવાણીના હાય હાયના નારા લગાવ્યા હતા, જેમાં 21/11/2025ના રોજ વાવ થરાદના એસપીની હાજરીમાં જિગ્નેશ મેવાણીએ પોલીસ વિભાગને બદનામ, તેમણે કાયદાનો કોઈ ડર ન હોવાનું દર્શાવતા અને સંવિધાનને નેવે મૂકીને ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપ છે. મેવાણીએ પોલીસના પટ્ટા અને ટોપી ઉતરાવી દેવાની ધમકી આપી હતી અને પોલીસ ચરિત્રહીન ગણાવી હતી. આ નિવેદનો શિવનગરના રહીશો સાથે થરાદમાં દારૂ, જુગાર, ડ્રગ્સ મામલે આક્રમક રજૂઆત દરમિયાન કરવામાં આવ્યા હતા. પોલીસે વિભાગે પણ એક પ્રેસ not બહાર પાડીને મેવાણીના નિવેદનને વખોડી કાઢ્યું હતું. પોલીસ પરિવારોએ જણાવ્યું હતું કે પોલીસ રાત દિવસ પોતાના પરિવારની પરવા કર્યા વિના જનતાની સેવામાં જોડાયેલી હોય છે. આવા નિવેદનોથી પોલીસ અને તેમના પરિવારના સભ્યોના સન્માનને ઠેસ પહોંચે છે. પોલીસ પરિવારોએ આ પ્રકારના ગેરબંધારણીય અને પાયાવિહોણા આક્ષેપોથી તેમની લાગણી દુભાઈ હતી. તેમણે ન્યાયની માંગણી કરી હતી અને ચેતવણી પણ આપી હતી, જો તેમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં તેઓ ફરીથી મોટી સંખ્યામાં એકઠા થઈને પોતાની લડત ચાલુ રાખશે. તેમણે ગુનાહિત અને માનસિકતા ધરાવતા આવા વ્યક્તિઓ વિરુદ્ધ તાત્કાલિક અસરથી ગુનો દાખલ કરવા અને યોગ્ય તટસ્થ તપાસ કરવાની માંગ કરી હતી.
અત્યારે વાવ થરાદ કલેક્ટર કચેરી ખાતે હજારોની સંખ્યામાં અરજદારો આવેલા અને એક આવેદનપત્ર ફળવાયું છે કે થોડા દિવસો પહેલાં જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા આવેદન ફાળવી આપીશું. આભાર.
नहीं चलेगी, नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी।